ફ્રેન્ડ્સ, આજે આપણે સરગવાની શીંગોની શાક બનાવીશું. એમાં મેં 250 શીંગ લીધી છે. હવે આપણે આ રીતની વચ્ચેથી કટ કરી લઈશું. આપણે શીંગ કટ કરી લીધી છે. હવે આપણે શીંગને બાફી લેવાની છે. હવે મેં અહીંયા એક તાસળું લીધું છે, એમાં શીંગ નાખી દઈશું. હવે આપણે થોડું પાણી નાખીને બાફી લેવાની છે. હવે આપણે શીંગને બાફી લઈશું. આપણી શીંગ બફાઈ ગઈ છે. હવે આપણે નીચે ઉતારી લઈશું. હવે આપણે શીંગને ચેક કરી લઈશું. હવે આપણી શીંગ થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે તાસળામાં તેલ નાખી દઈશું. હવે આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે થોડી રાઈ નાખી દઈશું. રાઈને તતડવા દઈશું. હવે આપણી રાઈ થઈ ગઈ. હવે આપણે લીલા મરચાં નાખીશું. થોડી ડુંગળી લીધી છે લીલી. હવે આપણે સારી રીતે સાતળી લઈશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હળદર નાખીશું. હવે અહીંયા એક મોટી ચમચી ભરી મેં લાલ મરચું લીધું છે. અડધી ચમચી ધાણા જીરુંનો પાવડર નાખીશું. હવે આપણે સારી રીતે સાતળી લઈશું. હવે અહીંયા મેં એક ચમચી ભરીને ગરમ મસાલો લીધો છે, ગરમ મસાલો નાખીશું. હવે આપણે સારી રીતે સાતળી લેવાનો છે. હવે આપણા મસાલા શેકાઈ ગયા છે. હવે આપણે સરગવાની સિંગ નાખી દઈશું.
હવે અહીંયા મેં 60 ગ્રામ બેસન લીધું છે, બેસન નાખી દઈશું. હવે આપણે શેકી લઈશું સારી રીતે. 60 ગ્રામ બેસન નાખ્યું છે. હવે આપણે બેસન શેકી લઈશું. હવે આપણે એક ચમચો ભરીને દહીં નાખીશું. અહીંયા મેં દહીં મીડિયમ લીધું છે. હવે આપણે શાક બનીને તૈયાર છે. હવે આપણે તડકો કરી લઈશું. હવે આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. હવે આપણે તડકો કરી લઈશું. હવે આપણું સરગવાન સિંગની શાક તૈયાર છે, એકદમ ટેસ્ટી તૈયાર છે. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. હવે આપણી સરગવાની સિંગ તૈયાર છે.